આજે આપણે બનાવશું લીલી હળદરનું શાક. સૌ પહેલાં એક વાટકી દેશી ઘી લેવાનું, તેમાં હળદર ફ્રાય કરવાની. 20થી 25 મિનિટ સુધી હળદર ફ્રાય કરવાની. હળદર નીચે તળિયે ચોટે નહીં એનું ખાસ ધ્યાન. 20થી 25 મિનિટ સુધી તેને ફ્રાય કરતું રહેવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે હળદર નીચે તળિયે ચોટે નહીં. હળદર કમ્પ્લીટ થઈ જાય પછી તેના વઘાર માટે એક વાટકી દેશી ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય પછી તેમાં એક ચમચી જીરું નાખવાનું છે, એક ચમચી હિંગ નાખવાની, લીલા વટાણા, આદુ લસણની પેસ્ટ, લીલી ડુંગળીને લીલું લસણ વધારે નાખવાનું છે. પછી બંનેને મિક્સ કરવાનું છે. 10થી 15 મિનિટ તેને મિક્સ કરવાનું, જ્યાં સુધી તેની ખટાશ ના જતી રહે ત્યાં સુધી. પછી તેમાં 2 ચમચી મરચું, કાશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું એ મિક્સ કરી દેવાનું. 2 મિનિટ સુધી તેને મિક્સ કરતું રહેવાનું. હવે તેમાં 1 ચમચી ગરમ મસાલો મિક્સ કરી નાખવાનો. પછી તેને થવા દેવાનું 2-5 મિનિટ. પછી તેમાં આપણે જે ફ્રાય કરેલી હળદર હતી તે નાખી દેવાની. જ્યાં સુધી શાકમાંથી ઘી છૂટું ન પડે ત્યાં સુધી તેને મિક્સ કરતું રહેવાનું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તળિયે ચોંટી ન જાય. હવે તેમાં એક વાટકી દહીં મિક્સ કરવાનું. બધું કમ્પ્લીટ રીતે મિક્સ કરી નાખવાનું. 2થી 5 મિનિટ સુધી તેને મિક્સ કરતા રહો. પછી તેમાં લીલો મસાલો નાખો. 2થી 3 મિનિટ તેને થવા દો. તૈયાર છે લીલી હળદરનું શાક. આવી જ રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.